છો. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાણવડ વીર માંગડાવાળા દાદાની જગ્યામાં. અને વીર માંગડાવાળા દાદાની જગ્યા ભાણવડમાં ગામમાં જ આવેલી છે. તો આપણે હું અહીંયા આવ્યો છું અને તમને દાદાના દર્શન કરાવીશ. આજે અગિયારસ છે, એટલે કે તુલસી વિવાહ. ને તુલસી વિવાહના દિવસે આપણે ભાણવડ આવ્યા છીએ. ભાનવડ ઉમિયા માતાના દર્શન કર્યા છીએ છે અને હવે ભાણવડ આવ્યા છીએ. તો હવે ભાણવડથી આપણે આગળ હવા મહેલ છે, જે આપણે અહીંયા ઘુમલી નજીક જ આવેલો છે નવલખો મહેલ, ત્યાં જવાનું છે. તો પહેલાં આપણે ભૂતવડ દાદાના દર્શન કરી લઈએ અને ભાણવડના. તો અહીંયા આપણે રહેવા માટે બેડ ને રૂમ પણ આપ્યો છે, તો તમે જોઈ શકો છો અહીંયા. તો આપણે અહીંયા રોકાણા છે અને સવારે આપણે ઘુમલી જવાનું છે, જ્યાં નવલખો મહેલ છે, આશાપુરામાંનો ડુંગર છે, તો ત્યાં પણ જઈશું. તો બી બને રહેજો વિડીયોમાં. અને આજે આપણે કરીએ ભૂતવડ દાદાના દર્શન. જય ભૂતરા દાદા, વીર માંગડા દાદાના દર્શન કરી અને પછી આપણે કાલ આગળ જઈશું.
જય વીર માંગડાવાળા દાદા. આપણે જઈએ જગ્યામાં દર્શન કરવા માંગડા દાદાના. તો આપણે જ્યાં અહીંયા વડલો છે માંગડા દાદાનો, ત્યાં પણ દર્શન કરીશું. ને આ જગ્યા છે. તો આપણે રાતે અહીંયા રોકાણા હતા અને હવે આપણે દર્શન કરીએ દાદાની સમાધિના. અને અહીંયા માતા પદ્માવતી માનું પણ સમાધિ સ્થાનક છે, વીર માંગડાવાળાનું પણ છે. તમે જોઈ શકો છો વીર માંગડાવાળાની સમાધિ. ને અહીંયા મા પદ્માવતી માનું પણ સમાધિ છે. તો આપણે દાદાના દર્શન કરીશું. આ છે જગ્યા. ને અહીંયા ઝાડવા નીચે સુંદડી બાંધવામાં આવે છે, માતાજીને સુંદડી બાંધે છે ને લોકોની જે મનોકામના હોય એ પૂર્ણ થતી હોય છે. તો અહીંયા સુંદડી બાંધીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને અહીંયા કંકુ ચડાવવામાં આવે છે. જય મા પદ્માવતીમાં. મિત્રો, આપણે કરીએ દાદાના દર્શન. જય દાદા માંગડાવાળા. આ છે આપણે પાછળની સાઈડ જોયું સમાધિ સ્થાનક ભૂતડા દાદાનું, વીર માંગડાવાળા દાદાની જગ્યા ભાણવડ. તો ભાણવડની અંદર આપણે તમે જોઈ શકો છો માંગડાવાળા દાદાની જગ્યાના દર્શન થઈ ગયા આપણને. ઘોડે ચડીને બેઠા છે વીર માંગડાવાળા. ગાયોની વારે ચડ્યા હતા દાદા અને ગાયોની વારે એમને બાહેલ સાહેબડાએ બરસી મારી અને બરસી છાતીમાં ખૂપી ગઈ ને દાદા દેવ થઈ ગયા. ને પછી જેસો ને વેજો જે બારવટિયા હતા એમણે દાદાને બરસી કાઢીને દામોકુંડમાં પધરાવી.
આ છે મા પદ્માવતી માનું મંદિર. અહીંયા પણ લોકો સાડી ચડાવે, સુંદડી અને સાંદલા આવું બધું બંગડી પણ ચડાવે મા પદ્માવતીમાં, સતી પદ્માવતીમાં. તો તમે જોઈ શકો છો માતાજીના દર્શન થઈ ગયા આપણને. જય મા પદ્માવતીમાં. ને અહીંયા જે લોકોને બાળક નિસંતાન હોય એ લોકો અહીંયા ઘોડિયા અને અલગ અલગ વસ્તુ ચડાવે છે માતાજીને, દાદાની માનતા કરે છે. અને અહીંયા ખૂબ જ એવી સુબીઓ મેકવામાં આવી છે. જે લોકોને દીકરા દીધા હોય દાદાએ, એ લોકોની સુબીઓ અહીંયા મેકવામાં આવી છે. બહોળી સંખ્યામાં સુબીઓ છે, તમે જોઈ શકો છો. આ બધી સુબીઓ છે. આ સાઈડ પણ સુબીઓ મેકવામાં આવી છે. જે માંગડા દાદાની માનતા કરી જે લોકો નિસંતાન હોય, અહીંયા પણ કોથળા ભરેલા છે સુબીઓના. અહીંના મહંત હંસા મહારાજ જે સાધુ મહારાજ છે અને જગ્યા સંભાળે છે હંસા મહારાજ. આ છે દાદાનો વડલો, વીર માંગડા દાદાનો. મિત્રો, તમે વીર માંગડા દાદા ફિલ્મ તો જોઈ હશે, જેમાં વડલો બતાવે છે. અહીંયા વીર માંગડા દાદાનો વડલો છે. જય માંગડા દાદા. મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ ભાણવડ ભૂતરા દાદાની જગ્યા, વીર માંગડાવાળાની જગ્યા. અહીંના મહંતના દીકરા છે, એમના ફોટો મૂકવામાં આવ્યો છે. અહીંયા ગાદીપતિ જે હંસા મહારાજ છે. અને અહીંયા શ્રીફળ જે વધારવામાં આવે છે એ લાકડાના હથોડાથી શ્રીફળ ફોડવામાં આવે છે, લોખંડથી નથી ફોડવામાં આવતું. જય માંગડા દાદા. રાત પડી ગઈ છે અને હવે આપણે આરતીનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આપણી ચેનલ પર લાઈવ આરતી પણ મેકેલી છે માંગડા દાદાની, તમે જઈને જોઈ શકો છો. જય માંગડા દાદા. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું આવા વિડીયો લાઈવ.